નમસ્કાર, ktv વિશેષ સાથે હું આપની સાથે મહેન્દ્ર. સમાચારમાં શરૂઆત કરીએ આમોદથી. તો આમોદ તાલુકામાં ઢાઢર નદીના પાણી જૂના દાદાપોર ગામના ખેતરોમાં ઘૂસી જતા ખેડૂત પુત્રોની ચિંતામાં વધારો થયો છે. ત્યારે કપાસ, તુવેર, રીંગણ, મરચા, ચોળી તથા ભીંડા જેવા પાકને પાણી ભરાતા નુકસાન થવાની ભીતિ ઊભી થઈ છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે હાલ સુધી આશરે 25% જેટલી ખેતીને નુકસાન થયું છે, જ્યારે 75% જેટલો પાક હજુ પણ બચેલો છે. આજવા સરોવરના તમામ 62 દરવાજા બંધ કરી દેવામાં આવ્યા છે, પરંતુ બીજી તરફ નદીના પાણી ખેતરોમાં ફેલાતા પરિસ્થિતિ ચિંતાજનક બની છે. ત્યારે આમોદ તાલુકાના મામલતદાર ડોક્ટર મયુર વરિયા અને આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમટિયા ગામડાઓમાં પહોંચી સતત નિરીક્ષણ કરી રહ્યા છે. જ્યાં ખેડૂતો માટે હાલની સ્થિતિ ચિંતા અને આશાના મિશ્ર પ્રતિસાદવાળી છે. ત્યારે એક તરફ પાક બચી જશે એવી આશા છે, ત્યારે બીજી તરફ સતત વરસાદ અને પાણીના વધતા સ્તરથી નુકસાન થવાની પણ ભીતિ સેવાઈ રહી છે.
તાલુકાના જૂના દાદાપોર ગામે KTV Gujarati ન્યૂઝની ટીમ આવી પહોંચી છે, જ્યાં ઢાઢર નદીના પાણી સમગ્ર ખેતરોની અંદર પ્રવેશ્યા છે, જ્યાં ખેડૂતોને મોટી માત્રાની અંદર નુકસાન થાય તેવી ભીતિ અહીંયા આગળ સર્જાઈ રહી છે. જેવાની અંદર આપણે જોઈએ છે કે અહીંયાના જે ખેડૂતો છે તે પણ અહીંયા આગળ ચિંતામાં છે, કારણ કે અહીંયાથી અડધો કિલોમીટરથી 1 કિલોમીટરના અંતરે ઢાઢર નદી આવેલી છે. તેના પાણી અત્યારે ગામની અંદર પ્રવેશવાની બિલકુલ તૈયારીમાં છે. જ્યારે આ પાણી અત્યારે વધી રહ્યું છે, ઢાઢરની સપાટી અત્યારે 98 99 ચાલી રહી છે. કહેવાય છે કે અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે, પરંતુ પાણી અત્યારે થોડું થોડું વધી રહ્યું છે, જેને લઈને કેટલાક ખેડૂતો અહીંયા આગળ દાદાપોર ગામના આપણી સાથે અહીંયા આગળ ઊભા છે. તેમને પણ પૂછીશું કે શું સ્થિતિ છે અત્યારે ખેડૂતોની અને શું કહેશો તમે આ બાબતે? તમારા જે કપાસ છે, તુવેર છે, જે પાકને લઈને શું કહેવા માંગશો તમે?
અત્યાર સુધી મેં તો પાણીનું લેવલ વધે છે થોડું થોડું, બહુ નહીં પણ 25% જેવું નુકસાન તો ખેતરમાં થઈ ગયેલું છે. આ તમે જોઈ શકો છો કે અહીંયા સુધી તો પાણી નદીનું ઢાઢરનું આવી ગયેલું છે. પણ અમને સમાચાર એવા સંભળ્યા છે કે વિશ્વામિત્રીનું પાણી બંધ કરેલું છે ને વરસાદ પણ કે એ બધું બંધ થયો છે. હજુ પણ વરસાદ બંધ રહે અને વિશ્વામિત્રીનું પાણી છોડવા ના આવે તો હજુ 75% ખેડૂતોનો માલ બચી શકે એમ છે. જેથી કરીને તંત્રને હોય એવું કે અહીંથી કહેવા માગીએ છે કે વિશ્વામિત્રીનું પાણી બંધ રાખે અમને હાલ પૂરતું 1-2 દિવસ, તો ખેડૂતોને ઘણો નુકસાનમાંથી બચી શકે તેમ છે.
રાહતના સમાચાર જે કહી શકાય છે કે હાલની અંદર આજવાનું પાણી 62 દરવાજાનું બંધ કરવામાં આવી રહ્યું છે અને વિશ્વામિત્રીમાં પણ પાણીનો પ્રવાહ ઘટ્યો છે, જેને લઈને અત્યારે અહીંયાના ખેડૂતોની ચિંતા પણ ઓછી થવા પામી છે, કારણ કે આજે વરસાદ પણ બંધ થયો છે અને આજવાના દરવાજા પણ બંધ કરવામાં આવી રહ્યા છે. ખેડૂતોનો અહીંયા આગળ મોટે ભાગે જે પાક તૈયાર થઈ ગયો છે, ઊભો પાક છે જે એમનો તૈયાર થઈ ગયો છે, તુવેરો પર ફૂલ લાગ્યા છે, ત્યાર પછી કપાસની ઉપર પણ અત્યારે ઝીંઝવા બેસી ગયા છે. તેવાની અંદર જો હવે જો વરસાદ પડશે અને જો પાણી આવશે તો ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાની વેઠવાનો વારો આવશે. જાવેદ મલિકનો રિપોર્ટ, KTV news Gujarati.